નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું હેલ્થ ટિપ્સ ગુજરાત ચેનલ પર. અહીં અમે તમને સરળ, ઘરેલું અને કુદરતી નુસ્ખાઓ વિશે જણાવીએ છીએ, જેનાથી તમે દવાઓ વગર સ્વસ્થ અને ઉર્જાવાન રહી શકો. આજે અમે એવી ઘરેલું વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે એટલી સામાન્ય છે કે તમારા રસોડામાં જ ઉપલબ્ધ છે, પરંતુ તેની અસર અત્યંત ચમત્કારિક છે. આજે આપણે વાત કરીશું એક એવી ચીજ વિશે જે આપણા રસોડામાં સહેલાઈથી મળે છે, લવિંગ. રાત્રે સૂતા પહેલા લવિંગ ખાવાથી શું ફાયદા થાય છે, કેવી રીતે ખાવું અને કઈ સાવચેતી રાખવી જોઈએ, આ બધું આજે વિગતે સમજીએ. મિત્રો, રાત્રે સૂતા પહેલા લવિંગ ખાવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. એક, પાચન સુધરે છે, ગેસ, અપચો અને એસિડિટી ઓછી કરે છે. બીજો, મોંની દુર્ગંધ દૂર થાય છે, દાંત દાઢને મજબૂત બનાવે છે. ત્રીજી, ઉધરસ, ઠંડામાં તરત જ આરામ આપે છે. ચાર, ઊંઘ સારી આવે છે, મન શાંત રહે છે. પાંચ, દાંતના દુખાવામાં તરત રાહત આપે છે. છ, શરીરની ઇમ્યુનિટી વધારીને રોગો સામે લડે છે. સાત, બ્લડ સુગર કંટ્રોલ કરવામાં મદદરૂપ છે. આઠ, મેટાબોલિઝમ તેજ કરીને વજન ઘટાડવામાં સહાયક છે. નવ, હાડકાં મજબૂત બનાવવામાં પણ ફાયદાકારક છે. લવિંગ ખાવા માટે ઘણી રીતો છે, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે હું આગળ સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવવાની છું કે કેવી રીતે લવિંગ દ્વારા તમે તમારા સ્વાસ્થ્યને ફરીથી પહેલા જેવું બનાવી શકો છો. ચાલો જાણીએ. સીધું ચાવીને ખાવું. એકથી બે લવિંગ ચાવીને ખાઈ લો. મોંની દુર્ગંધ અને દાંતના દુખાવામાં ખાસ ફાયદો કરે છે. પાણી સાથે. લવિંગને ગરમ પાણી સાથે ગળી જવું પાચન માટે ઉત્તમ છે. મધ સાથે. લવિંગનું ચૂરણ અડધી ચમચી મધમાં મિક્સ કરી ખાવું ખાસી ઠંડામાં ખૂબ જ અસરકારક છે. દૂધમાં ઉકાળી. રાત્રે એક કપ દૂધમાં બે લવિંગ ઉકાળી પીવાથી ઊંઘ સારી આવે છે અને ઇમ્યુનિટી વધે છે. લવિંગ ચા. પાણીમાં લવિંગ ઉકાળી ચા બનાવો. આ ચા ઉધરસ, ઠંડી અને જુકામ માટે શ્રેષ્ઠ છે. મિત્રો, લવિંગ ફાયદાકારક છે, પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. રોજ વધારે ન ખાવું. માત્ર એકથી બે લવિંગ પૂરતા છે. વધારે લેવાથી એસિડિટી, લીવરને નુકસાન કે પેટમાં ઇરિટેશન થઈ શકે છે. પ્રેગ્નન્ટ સ્ત્રીઓએ ડોક્ટરની સલાહ વગર નિયમિત ન લેવું. તો મિત્રો, આ હતા રાત્રે સૂતા પહેલા લવિંગ ખાવાના ફાયદા, સાચી રીતો અને સાવચેતીઓ. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. મળીએ આગળના રસપ્રદ વિડીયોમાં. ધન્યવાદ.